સહયોગ એ પ્રકારે ખૂબ મહત્વનું કહી શકાય. એ પ્રકારે અલગ અલગ જગ્યાએ સમગ્ર દેશમાંથી પણ લોકો આવતા હતા. આ સોમનાથનું શૌર્ય અને સંસ્કૃતિ સમગ્ર દેશને ખૂણે ખૂણે પહોંચાડવાનો પણ નિર્ણય એ થયો છે. ત્યારે મને કહેતા આનંદ થાય છે કે મોદી સાહેબે એક વર્ષ સુધી આ સોમનાથ સ્વાભિમાન પર્વ સમગ્ર દેશમાં ઉજવવાનું નક્કી કર્યું છે. ગુજરાતમાં સ્વાભાવિક છે કે સોમનાથ દાદા એ વિશ્વના છે, સમગ્ર ધરતીના છે, સમગ્ર સૃષ્ટિના છે, પણ જ્યારે ગુજરાતમાં હોય ત્યારે ગુજરાતમાં પણ વિશેષ ઉજવણીની પણ ચર્ચાઓ છે. કેબિનેટમાં માનનીય મુખ્યમંત્રી શ્રી સાથે સાહેબ, મુખ્યમંત્રી હર્ષભાઈ વિગતે વાત મૂકી છે, દિલ્હી જવાના છે, સમગ્ર દેશનો કાર્યક્રમ બની રહ્યો છે, એમાં પણ ગુજરાત કોન્ટ્રીબ્યુશન કરશે અને રાજ્યનો પણ કાર્યક્રમ એ બનશે ત્યારે આપણા માટે આનંદની વાત છે કે ભગવાનને ભજવાનું અને આપણો આ શૌર્યનો ઇતિહાસ વાગોળવાનો મોકો એ પણ મળવાનો છે. આખું ભક્તિમય વાતાવરણની અંદર આ પર્વ ઉજવવાનું છે. ત્યારે સાથે સાથે Saurashtra Kutch regional vibrant conference એ પણ માનનીય મોદી સાહેબે એનું ઉદ્ઘાટન કર્યું અને બે દિવસનું ખૂબ મહત્વનું કહી શકાય એવી સફળતા એ સૌરાષ્ટ્ર વાયબ્રન્ટ સમિટમાં મળી છે, ઉત્તર ઝોનમાં પણ થઈ. એ જ પ્રકારે નીચે સુધી આ વાયબ્રન્ટ કોન્ફરન્સનો લાભ પણ રાજ્યની જનતાને, સૌરાષ્ટ્ર કચ્છની જનતાને મળવાનો છે. જર્મન ચાન્સલરની સાથેની દ્વિપક્ષીય બેઠક પણ ખૂબ સફળ રહી છે, એમની પણ ચર્ચાઓ થઈ. મહાત્મા મંદિર ખાતે માનનીય મોદી સાહેબે મેટ્રોનો શુભારંભ કર્યો હતો. મને કહેતા આનંદ થાય છે કે આજથી આ રૂટ એ એપીએમસી થી મહાત્મા મંદિર સુધીનો એ ચાલુ થઈ ગયો છે. એના માટે પણ હું તંત્રને અભિનંદન માનનીય મંત્રીમંડળમાં સૌ સભ્યોએ આપ્યા છે. ખૂબ ઝડપથી આ પ્રકારના નિર્ણયો એ થઈ રહ્યા છે ત્યારે એક સફળ પ્રવાસ એ માનનીય મોદી સાહેબનો ગુજરાતમાં રહ્યો છે. ગુજરાતની જનતાને પણ અનેક નવી વિકાસની ઊંચાઈઓ સાથે આપણા સોમનાથ દાદાના આશીર્વાદને એમના આધ્યાત્મિક ધર્મના ભાવ સાથે જોડાવાનું એક ભગીરથ કામ એ પણ રાજ્યમાં વડાપ્રધાનશ્રીના આવવાથી થયું છે. હું એવું માનું છું કે ચર્ચાઓમાં પણ જે અમારે વાત થઈ છે એમાં આ બધી બાબતો ચાર દિવસમાં કાર્યક્રમો યોજાવા, વ્યાપક રીતે યોજાવા, અલગ અલગ સેગમેન્ટમાં યોજાવા યોજવાના અને એની ફળશ્રુતિ રાજ્યની જનતાને જોડવાની. હું હું એવું ચોક્કસ અમે માનીએ છીએ કે ગુજરાતના એડમિનિસ્ટ્રેશનમાં, વહીવટી તંત્રમાં, પ્રતિનિધિઓમાં સરકારની કાર્યક્ષમતા અને ગતિશીલતામાં કેટલો મોટો વધારો થયો છે એના આ કાર્યક્રમ દ્વારા પ્રદર્શિત થઈ ગયું છે અને આપણે સૌએ જોઈ રહ્યા છીએ. એનો પણ વિશેષ ચર્ચાઓ થઈ, સફળતા માટે વહીવટી તંત્રને પણ અભિનંદન આપવામાં આવ્યા છે.
આજ ગુજરાત મોડલ એ વહીવટી રીતે કેટલું મજબૂત છે એની પણ આપણે પ્રતીતિ કરાવે છે. મિત્રો, મેં વાઇબ્રન્ટ સમિટની કોન્ફરન્સની વાત કરી છે ત્યારે તમારા બધાના ધ્યાનમાં રહે પાંચ લાખ ઇઠ્યોતેર હજાર ત્રણસો ને ત્રીસ કરોડના એમઓયુ એ સૌરાષ્ટ્ર કચ્છ રિજનલ વાઇબ્રન્ટ કોન્ફરન્સમાં થયા છે. પ્રોજેક્ટ નંબર ઓફ પ્રોજેક્ટ છે પાંચ હજાર ચારસો ને બાણું. નોર્થ ગુજરાતમાં રિજનલ સમિટ થઈ હતી ત્યારે બારસો ને બાણું પ્રોજેક્ટ સાથે ત્રણ લાખ ચોવીસ હજાર એકસો ને પંચાણું એ એમઓયુ થયા. એટલે મને આનંદ છે અને તમને જણાવતા મને આનંદ થાય છે કે એ ચર્ચાઓ પણ માનનીય મુખ્યમંત્રીશ્રીના ધ્યાને વહીવટીતંત્રએ મૂકી છે. જે પોલિસી રાજ્ય સરકારે કરી છે, મોદી સાહેબે જે યાત્રા શરૂ કરી કે અલગ અલગ પ્રકારની પોલિસીઓના કારણે રાજ્યમાં રોકાણના તકો એ વધી છે. પાવર, ઓઇલ અને ગેસ સેક્ટર એના માટેનું આકર્ષણ એ ગુજરાત રહ્યું છે. ગુજરાતમાં એક પ્રકારનું ઉત્પાદન થાય, એ પ્રકારના પ્રયોજકો આવે, એમના માટે એમની પોલિસીઓ પણ ખૂબ મહત્વની. અન્ય જગ્યાએ પણ એ કામ થયા છે. પણ તમને જણાવું કે નોર્થમાં નંબર ઓફ પ્રોજેક્ટ ચાલીસ હતા. પાવર, ઓઇલ અને ગેસ સેક્ટરની વાત કરું છું, ત્રણ લાખ અગિયાર હજાર એકસો ને એંશી એ એમઓયુ થયા હતા. હું હવે સૌરાષ્ટ્ર કચ્છની વાત કરું તો નવ્વાણું પ્રોજેક્ટ સાથે ચાર લાખ પંચાવન હજાર પાંસઠ કરોડ રૂપિયાના એમઓયુ એ માત્ર આ સેક્ટરમાં થયા છે. એટલે કેટલી વિશાળ તકો એ ગુજરાતમાં આ સેક્ટર માટે ઊભી થઈ છે ને દેશમાં કોન્ટ્રીબ્યુશન કરશે એનું જરા આપણે ધ્યાનમાં આવે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એનઈપી નવી, એમના માટે મને મુખ્યમંત્રીશ્રીએ, અધિકારીશ્રીઓ અને મંત્રીશ્રીને સૂચનાઓ આપી છે. આ રોડમેપ જે બન્યો છે ભૂતકાળમાં બે હજાર ત્રીસમાં પૂરો કરવાનો છે. ગુજરાતે ઇનિશિયેટિવ લીધું છે ચાલીસ સુધીના બદલે બે હજાર ત્રીસમાં કેવી રીતે કયા ઇન્ડિકેટર્સ સાબિત કરી શકીએ, તો જનતા સુધી જે નિર્ણયો થઈ રહ્યા છે એનઈપીમાં આમ સામેલ થઈ રહી છે, એનઈપીનો એ નીતિ પ્રમાણે આગળ વધી રહ્યા છે, ત્યારે એ રોડમેપ સર્વગ્રાહી રીતે એની સમીક્ષા થઈને જનતા જનાર્દન સુધી માનનીય મોદી સાહેબે નવી શિક્ષણ નીતિ એ ચાલીસ વર્ષ પછી અમલી અમલી થઈ છે. ત્યારે દર મહિનાનો રિવ્યુ કરો, દર મહિને કેબિનેટમાં રિવ્યુ કરો, અધિકારી પણ એનો કેબિનેટમાં રિવ્યુ કરીને દર મહિને માહિતી આપે કે આપણો કેટલો પ્રોગ્રેસ કર્યો ને એનો કેટલો ફાયદો એ નીચે સુધી મળ્યો છે. આ એક ખૂબ મોટો મહત્વનો સુધારો છે. ત્યારે એમાં ગુજરાત અગ્રેસર છે, એના માટેની પણ ચર્ચાઓ કરી છે. હું આપને વીજીઆરસીની તમામ વિગતો એ લેખિત માધ્યમ પ્રેસની પ્રેસ નોટમાં આપને આપેલી છે, એટલે એમાં વિશેષ ડિટેલમાં વાત કરતો નથી. આપના સુધી તમામ આંકડાઓ એ સૌરાષ્ટ્ર કચ્છના આપને મળી જશે, જેમ નોર્થમાં મળ્યા હતા. મિત્રો, આનંદની વાત એ છે કે ગુજરાતે સતત ચોથી વખત નેશનલ સ્ટાર્ટઅપ રેન્કિંગમાં બેસ્ટ પરફોર્મર તરીકે રાજ્ય દરજ્જો દરજ્જો મેળવ્યો છે.
આપણી ઔદ્યોગિક નીતિ બે હજાર વીસ અંતર્ગત ચારસો ને ત્રીસ થી પણ વધારે સ્ટાર્ટઅપ અંદાજે પાસઠ કરોડની નાણાકીય સહાય એ આપણે આપી છે. ગુજરાતમાં આજે સોળ હજાર કરતા પણ વધુ સ્ટાર્ટઅપ શરૂ કરવામાં આવ્યા છે. માનનીય મોદી સાહેબે કરેલી આ શરૂ કરેલી યાત્રા એ ભૂપેન્દ્રભાઈ અને હર્ષભાઈના નેતૃત્વની અંદર એક યુવાનો માટે વિશાળ તકો લઈને વિકાસની એક નવી દુનિયા ગુજરાત રાજ્યે ઊભી કરી છે. બસોથી વધુ ઇન્ક્યુબેટર્સ અને શૈક્ષણિક સંસ્થાઓ, આઠસો પચાસથી વધુ મહિલાઓ, બહેનો કેવી રીતે આગળ વધે એના માટેના મહિલા સશક્તિકરણની જે વાત મોદી સાહેબે શરૂ કરી હતી, આજે ગુજરાતમાં આપણે જોઈ રહ્યા છીએ આઠસો પચાસથી પણ વધારે મહિલાઓની આગેવાનીમાં સ્ટાર્ટઅપ્સ તેમજ શહેરી ગ્રામીણ વિસ્તારોમાં કાર્યરત ત્રણસો પચાસથી વધુ પાયાના સ્ટાર્ટઅપ્સનો પણ આમાં સમાવેશ થાય છે. મને જણાવતા આનંદ થાય છે કે માનનીય મુખ્યમંત્રીએ જે નિર્ણય લીધો છે, માત્ર અમદાવાદ કે ગાંધીનગરમાં જ તે આઈ હબ કેન્દ્ર ન હોય, કારણ કે જે પ્રકારે સ્ટાર્ટઅપ છે બધી જગ્યાએ ગામડામાં પણ આપને જોવા મળે છે. એના આઈડિયાઝ, એનું ઇનોવેશન, માઇન્ડ ટુ માર્કેટ સુધીનો કન્સેપ્ટ એ વધારે રોજગારીની તકો પૂરી પાડશે, વધારે આપણું ગુજરાત અર્થતંત્ર વધારે મજબૂત થશે. ત્યારે સુરત, વડોદરા, રાજકોટ, જામનગર જેવા શહેરોમાં પણ એ સ્ટાર્ટઅપર્સ એ શરૂ થઈ, મહેસાણામાં પણ એનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે આ પછી આગળ ઉપર જિલ્લા મથક ઉપર આ આઈ હબની સ્થાપના કરીને વધારે એને પ્રોત્સાહન કરવાનો નિર્ણય પણ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ લીધો છે. Thank you મિત્રો.
આમાં આમાં જે એમઓયુ છે, એમઓયુ થયેલા છે, એ એમઓયુમાં અત્યાર સુધી મોટે ભાગે એવું જોવા મળે છે કે એમઓયુ થાય પછી એમઓયુ પૂરતું જ રહે છે, એનું અમલીકરણ અથવા તો ધરાતલ ઉપર પરિસ્થિતિ ઘણી વિપરીત હોય છે, કેન્સલ પણ થઈ જાય છે ઘણા. આમાં એના માટે કઈ આયોજન છે વિશેષ? દર વખતે એવું જ હોય છે કે પચાસ સાઠ ટકા કામ થાય, બાકીનું બધું ખાલી કાગળ ઉપર જ રહે છે.
મિત્રો, વાત અને વાસ્તવિકતા જુદી હોય છે. મને તમારા ધ્યાને મૂકતા વિનમ્ર ભાવે ત્યારે રાજકોટમાં.